વાડીઓના કામ છોકરા તને ઉધરા થઈ ગઈ છે.
આ તારી બાયડીની બળતરામાં મને બધું આ થઈ ગયું છે.
હવે મારી બાયડીની બળતરા હું કરે છે, એમાં તારે હું લેવા કરવી છે? તને ઉધરા થઈ ગઈ,
મને નથી ટાઈમે ખાવા દેતી, નથી પાણી પીવા દેતી, નથી હુવા દેતી, હઈ કે મને મહેનત બોયલા રાખે છે. આ વાંઢો અહીંયા પડ્યો છે, અહીંયા પડ્યો છે,
તને હુવાય નથી દેતી? એટલે દિવસની નથી હુવા દેતી કે રાતની?
દીની નથી હુવા દેતી ને રાતની નથી હુવા દેતી.
મને આમાં કાંઈક ગડબડ થઈ ગયું એવું લાગે છે. હું તને શું કહું છું,
ફાઇટ તો ખબર પડે ને, એ તો આખો દી કહે છે.
પણ મારી વાત તું સાંભળી, એકલી ને એકલી તમારા ત્રણેયનું કરી કરીને અને છે ને હવે બિચારી વાહ પડી જાય છે, મારી પાસે રોવે છે અને તમે અહીંયા પરણવાની ઉપાધિ કરો. શું કરવું મારે?
તે મને અત્યારે લગી આમ વાંઢો ને વાંઢો રાખ્યો. મને એવું લાગે તારે આપણે આ બાપાની બધી જાયદાદ રહીને તારે એકલાને ખાઈ જાવી.
એલા ભાઈ એવું નથી, બાપા મરતી વખતે મને કહેતા ગયા કે તારથી નાનો રહ્યો ને એને કિડની ફેલ છે, એટલે કે બટા પરણાવતો નહીં, તારે એક કિડની ફેલ છે એટલે તારું નથી મેં ક્યાંય કર્યું.
કાંઈ ફેર નથી મારી ગીતની.
રા પાયલ, એને તો ભાર્યા કરી હવે. એ પાયલ
જો આવે છે તારું નથી માનતી.
ક્યાંથી માને, તમારી હોરીમાં નથી માનતી, લકર ઘણી માની હોય.
એ હું દેકારા આદરા છે બે ભાઈએ, આમ આખો પાડો સાંભળે છે.
પેલા હાંભર હાંભરી હું કે છે,
હવે તો ટેવ જ છે બડબડવાની, નથી સાંભળવું. સાંભળી સાંભળીને તો અહીંયા આવી.
તારે હજી નંબર નથી ઉતરા?
ઉંમર પ્રમાણે બધુંય હોય.
હા ભાઈ, હજી તું અહીંયા છો ને આટલું બણબણ કરે છે, તું ખાલી વિચાર કે તું ન હોય તો વાંહેથી સંપલિયા મારે છે, ઓલા સેન્ડલ મારે છે.
હે તું મારા ભાઈને મારાસ ખાવા નથી દેતી ટાઈમે.
કાંઈ હું તમારા બધાની નોકરાણી નથી અને કામ તો કાંઈ કોડીનું કરવું નથી અને ટાણું થાય છે એટલે બેસી જાવું પલોઠી વારીને.
એ એને હાંસવા પડે, એને હાંસવા પડે, એને છે કોઈ રોટલા કરી દે એવું?
એક કામ કરો, આપણે ચોકેસ કરાવી લઈ એટલે માળિયા મઢી લઈ એટલે બેહારી દઈ. એક આ, એક ઓલો ત્રીજો વાંઢો.
એટલે હું આખા ગામમાં દેકારો કરો છો, આખું ગામ સાંભળે, તમારો કાયમનો કિટકિટ જ જાતો જ નથી.
તું આયા બે, આયા બે,
કેવો વેમીલો મું જોતો.
તારો બાપ એમ તો થાય ને.
અહીંયા મારા બાપે અહીંયા ક્યાં મને ભટકાવી? આ ત્રણ ત્રણ વાંઢા, ઈ તો ઠીક ભૂલાઈ ગયું, આ ત્રણ હતા એમાંથી હવે બે વાંઢા થયા.
એમ નહીં ભાભી, આખું ગામ વાંડું વાંડું કરે ને તમે વાંઢા વાંઢા ઘરના ઉઠીને આવું કરે છે.
તે કે જ ને.
પણ અમારું નથી થતું થાય ને.
એટલે પણ તમે તમારું લખણે નથી થતું. આને કિડની નો ફેલ, તને પક્ષાઘાતનો આંચકો, મારે કઈ બળતરા કરવી?
હાસી વાત છે. આયા મારે પનારે તો લુલા ને લંગડા ને બાડા ને બોબડા જ પડ્યા.
મરી ગઈ તું મને હું લેવા કે?
હા તમે આંધ્રા છો, તમને હુજે છે?
તમે ખોટો કજિયો કરો માં, કા અમારું ગોઠવી દ્યો, નકર આ બધું વેચીને અમારા ભાગ પાડી દ્યો અમને.
પણ તું તો રાયડું નાખમાં, મારો વારો નથી આવ્યો આમાં.
ભાગ તો આજે નહીં જડે ને કાલે નહીં જડે. આંધાવ તમારે બાયડિયું છે તી ભાગ જોઈશે.
આને કેવો શું બોલે, કેવો શું બોલે,
લા તમે તો વાંઢા રખડો છો, પણ તમે જાતી જિંદગી મને વાંઢો કરશો. સાનો મુના મરો
તઈએ તને ખબર પડે.
તું તો સાનો તું સાનો મુનો એને.
મારી વાત તમે કાન ખોલીને સાંભળી લેજો. હું આ બધાને વાહિદા આહોદા નથી કરવાની, નહીંતર હું મારા બાપના ઘર ભેગી થઈ જાઉં છું.
ભાભી તમે તો હવે હસતા મન થાવ, હવે સાહતા રહ્યો તો તમને પગે લાગુ. એક કામ કરો, તમારી બધી મુસીબત હું દૂર કરી નાખું.
હા જો એને જો ક્યાંક છોકરી ગોઈતી લાગે છે જો.
છોકરી નથી ગોતી બાપા, હું તમે કહેતા હોય ને મારું ઘરનું કામ થતું હોય ને મારા લુગડા ધોઈ દેતા હોય ને તો હું નોકરાણી ભાઈ ગોતી આવું.
હા લે, આ શૈલાભાઈ એક કામ તમે મુદ્દાની વાત કરી હો.
તારું કામ કરશે, હું ગોતું ક્યાંક. હવે હું જાઉં છું, તમે માથાકૂટ કરો બીજું હું.
એ શૈલાભાઈ, અરે એ વયો ગયો. આમ આમ જો શૈલોભાઈ બિસાડો, એને મારું પેટમાં બેરું જો નોકરાણી ગોતવા ગયો.
તું ભાઈ ઉપાધિ કરમાં, ઈ ગયો છે ને તો ઈ ગોતીને જ આવશે. એની માથે મને ઘરા લગન ભરોસો હોય. આ તારી ભાભી ઈ જ ગોતી આવ્યો હતો.
એમ હાસુ કે મારું ગોતી દઈ છે ને.
હા હા, તારું નહીં કામ વારી.
તારા તો છે ને લીલ પૈણાવા છે લીલ, ઉપાધિ કરમાં.
જો તો ભાઈ આ કેવું બોલે, જો તો.
તું બોલમાં ઘરમાં તું જા, હું એને સમજાવીશ.
હું જાઉં છું ઘરમાં, આજનો દી મારે કામ કરવાનું છે, બરોબર છે? પછી તો મારે એ લીલા લેર ને મોજે દરિયા. સાંભળ્યું તમે? શૈલોભાઈ કામવાળી ગોતવા ગયો છે.
આકલ જેવી પણ ખાય ખાય ને હાવ બુલડોઝર જેવી થઈ ગઈ છે. એક કામ કર, તારું ડોવાની હમી જાજુ બોલતો નહીં. કેવું શરીર છે, એક એક ઢીકો મારશે ને વા પાડી નાખશે. હાલ આપણે બે ભાઈ જાવી.
તું તો કેસ મને પાડી દે છે.
હવે હું તને શું કહું છું, તારે બીજા કાંઈમાં ધ્યાન નહીં દેવાનું. મારા બે મોટા ભાઈ છે, મારી ભાભી છે, એમાં છે ને એ કે ને એ જ તારે કરવાનું, બીજું તારે કાંઈ કરવાનું નહીં, સમજાણું?
જેમ તમે કયો હો ને એમ જ હું કરીશ.
હા, એ પોતું કરવાનું કે તો પોતા કરવાના, એનું મન ખુશ તારે રાખવાનું, સમજી ગઈ?
કાંઈ ઉપાધિ કરો માં.
હા ભાભી ક્યાંય ગયા ભાઈ ને ભાભી ને બધા ક્યાંય ગયા?
લે આ શૈલાભાઈ તો લઈ આવ્યા હાસો ને.
તમે જોવો તો ખરી હું લઈ આવ્યો છો એમ.
હા એ તમારું કામ શૈલાભાઈ એક નંબર હો. આવો બેન આવો.
અને આ મોટા ભાઈ ની ક્યાંય ગયા બધા?
હવે એ તો ક્યાંક રખડતા ભાટકતા હશે, એનું શું કામ છે આપણે.
પણ ભાભી ઈ ભાળ છે તો ઈ ખુશ થઈ જાય.
તે આ છોકરી કોણ છે?
ઈ કામવાળી છે.
એ તો મને ખબર પણ ક્યાં ગામની છે?
ઈ મુંબઈ પેલા કામ કરતી હતી વિક્રમ ઠાકોર ભેગી.
વિક્રમ ઠાકુર આરે કર્યું, જિગ્નેશ કવિરાજ આરે કર્યું, અમિતાભ બચ્ચન આરે કર્યું. બધાના ઘરે કામ મારે હે ને એક દીનો ટાઈમ ન હોય, ઓર્ડર ઉપર ઓર્ડર હોય કામ કરવાના.
આ તો માન માન પટાવીને ભાભી હું અહીંયા લઈ આવ્યો છું.
તી હે સૈલાભાઈ, તી આ બધા આયરે કામ કર્યું છે, તને કોઈ હારા લુગડા નો લઈ દીધા?
હા, પણ લુગડા એની પાસે હતા એ પહેર્યા. અત્યારે તમને નો ખબર હોય, જાજા પૈસા નો દેખાડે
અચાનક ઓર્ડર હતો ને તમારો, નકર તો મારે ફેન્સી કપડા ઘણાય છે.
ઠેક એવું છે. તી હે બેન, બેહો બેહો બેહો, આય બેહો. લે આ તગારું ભેગું લઈ આવીશ.
તો એ બધું ભેગું જ રાખે. ઠામ વાસણ શેમાં ધોવા?
તી બેન, તમને ઓલું વાહિદું કરતા આવડે છે ને?
અરે બધુંય આવડે, તમે જે કહો ને એ બધુંય કામ કરી દે.
તો
ભાભી આપણે એને હાસવાની છે, તમે સમજતા નથી, નકર ભાગી જઈશે.
એવું છે.
હા.
પણ હું તો હાસવું જ ને, કારણ કે મારે તો કામ કરવું મટ્યું. જો બેન, અહીંયા કોઈ જાતની ઉપાધિ નથી હો કરવાની. ખાવું પીવું તમારે બધું તમારે કામ.
અને હે ભાભી, હવે હું જાઉં છું ભાઈ ની ક્યાં?
હવે એને ફોન કરો કે ફોન કરું?
ના ના, હું એને ગામમાં ભેગા ચડે ને તો મોકલું હમણે. અને આ નોકરાણીનું સાંભળશે ને.
પણ એક કામ કરો ને, તમે બેહો, હું ફોન કરીને બોલાવું છું.
હા હા, તો એમ કરો, બીજું હું.
લાવો તમારો ફોન.
પણ મારા કામની ઉતાવળ છે, મારી પાસે ફોન છે નહીં.
આમ તો કે આઘા નહીં હોય, હાથ કરું.
હા કરો. હા,
એ એલાવ,
કાન ફોડી નાખ્યા ભાભી, તમે ઓછું બોલતા જાવ.
એ આ બે આ ક્યાં ગુડાય? આ ઓલો વાંઢો છે ને આપણો, ઈ જ પતર ખાંડે છે.
એને તો મારું થાવા નથી દીધું, ઈ એનું કાંઈ થાતું નથી, મારો કાંઈ વારો આવતો નથી.
એ લાવ.
મારું દીકરું ભારે કરી. ભાભી તમે ઓછી રાયડું નાખો.
પણ હવે આ મને એમ છે આટલા આમાં જ ગુડાણા હશે ક્યાંક ઓલા વાડામાં. આ જો આવી ગયા, જો તો આવી ગયા જો.
જો આવ્યા.
આ બાપાને બેહું તું તો કેવું તું હું ઊભી થઈ જાય.
પણ ઈ બાપા નથી, ઈ મારા મોટા ભાઈ છે.
આ મારા ઘરવાળા છે.
અરે એવું છે?
ઓલા અમારા નાના ભાઈ છે.
હા, તમારા નાના ભાઈ, આ તમારા મોટા ભાઈ.
એ લાવ,
ઈ હું નાનો ને ઈ મોટો ને આ ઈથી મોટો.
એ તમે સાંભળો, હું તમને શું કહું છું, આ સૈલાભાઈ નહોતા કહેતા હું કામવાળી લઈ આવું?
હમણાં તું કેતો તી.
હા ઈ છે.
એ આ છોકરી છોડી આ.
હું જ કામવાળી હો. જિગ્નેશ કવિરાજ ને યા, વિક્રમ ઠાકુર ને યા, કઈકની ઘરે ગુજરાતી કોઈ હીરોનું ઘર બાકી મેલું નથી. બધાયના ઘરે કચરા પોતા વાસણ બધુંય કામ કરું. આખા બંગલા ચમકાઈ દે. હવે તમારો બંગલો ચમકાઈ દઈશ. જેમ કેવો ની બધુંય કામ કરી દઈશ.
અરે અરે બાપ રે,
ભાઈ તમે જે કામ કીશો ને એ કરશે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો.
આમ જો,
જો તું હાચવજે.
ઈ હું તો હાસું જ ને.
આમ જો આયા કાંઈ તમારે ઉપાધિ કરવાની નથી. તો તમે આ
એ તમે એની યાર હાવ, ઈ હું વાત કર લેસ કરવી છે ઈ.
હું એને સલાહ શીખવાડું છું.
આમના બેહો, બેહો, આમના બેહો, આમ આમ બેહો.
પેલા ભાઈ એ
હવે તમે સમજી લ્યો, હું જાઉં છું મારા કામે.
અહીંયા વયો તું, અહીંયા વયો અહીંયા.
એ વાંઢા દોઢ ફૂટિયા, અહીંયા વઈ આય.
અહીંયા હું કઈ નડું છું તમને?
હા નળસ વઈ જા, આઈ વઈ આય, આઈ વઈ આય. કાંઈ લાલ લુગડું દેખું નથી ને કાંઈ પાહે બેહી ગયો નથી મુવા. હાલ આઈ વઈ આય,
એટલે આ બાજુ વયો આય તું, આ બાજુ
બેહી જા અહીંયા.
હું આ તે મને અહીંયા લેવડાયો.
બે જા.
અરે તમને બધાને જે ભાવતું હોય ને કહી દેજો, ઓર્ડર દો એટલે બધાયનું કમ્પ્લીટ કરી દઈશ.
બીમારીનો રોગ છે અને
તમારે બેયને એ બાઈ આઈને કાંઈ લેવા દેવા નથી, બરોબર છે? એને જે કેવું છે ને હું કહી દઈશ.
કાંઈ વાંધો નહીં, એ આગે પલ્લેથી આવી છે અને ઓલો મૂકીને તરત વયો ગયો, એ ઉઠિયાણ છે. તું એને પાણી બાણી ભરી જા, જા એ ભરી દે જા.
એ ના ના, એ હું પાઈ દઈશ, તમે ચિંતા ન કરો હો.
રા રા મારે ભરવા જવું જોઈશે એટલે શું કરું?
હા હા બસ ભરી આવો, જાઓ. મરી ગયો હરામ નીતિનો. હા જો બેન, તમને આમ દાળ ભાત ને લાડવા ને ભજીયા ને લાપસી ને બધું આવડે છે ને?
અરે ટોટલી ચાઇનીઝ, પંજાબી કયો ઈ આવડે, તમે જે ઓર્ડર કરશો ને એ હું બનાવી દઈશ.
હા એમ, કારણ કે
અરે બાપા તો બહુ ડાયા હો, બહુ ધ્યાન રાખે.
એ બાપા નથી.
અરે અરે ભૂલાઈ જાય છે બાપા તમારા ઘરવાળા.
એ એ ઊભા થાવ, ઊભા થાવ, આઈ બેહો.
તું આયા અમરને મરી ગયો મારી
મરી ગયો પણ મને ક્યાંય નથી દેવા દેતો.
બે કે ન્યા તને પાયા બેહી જાય છે.
તારું નખો જ જાય પણ હાવ આમ ન હોય કહું.
પણ ડોહો ઈ તો મારો દેર છે, બેહે તો. જય મેલડીમાં. અરે અરે, મરી ગયો, અહીંયા આવ્યો.
એ લાંબા ટૂંકા હાથ કરીને મારી જ લે.
અરે બાજો માને બાપા બેહવા દ્યો ને.
એ તમે બેન હવે પાણી પી લીધું તો અંદર જાઓ અને જો વાસણની ચોકડી ભરી છે, પેલા વાસણ ઉટકી નાખો.
હાલો તમારા વાસણ ને ટોટલી કામ કરી નાખું અને
અરે આયા તારે
હા જાઓ તમે, હા જાઓ.
રસોઈ બનાવી નાખું હો. બેસો તમે બધા પવન.
અને આજ તમારો પેલો દી છે ને, તો લાપસી ને મગનું શાક કરજો.
હા અરે હું થોડી કઈ પૈણી આવી છું, હું તો તમારી કામવાળી છું.
પણ એમ નહીં, તમારા હાથની લાપસી ખાવીશ મારે.
હા તો વાંધો નહીં, જે કેવો ને એ જાનુડી કરી દે, તમે કાંઈ ઉપાધિ કર.
વધારે ઓર્ડર મારતા નહીં, પાછા વહી જાય છીએ.
મૂંગો મરને મુવા. એક તો માન માન મારો સૈલો ભાઈ બિસારો લઈ આવ્યો છે કામવારીને, મારે કેવડી નિરાય.
તું એને કેતો આવું મીઠું મરચું ક્યાં પડ્યું છે ઈ?
એ ના ના, એને બધી ખબર છે, હું કઈ.
રા તો તું તો અહીંયા બેઠી છો.
હા
સમજો એ તું તારી જીભડી મોઢામાં રાખજે, તારી માં હોઈ જાય છે.
હું તો મારી જીભડી મોઢામાં રાખીશ, પણ તમે હે ને તમારા બેના લખણ ઝરકાવતા ની મરી ગયા, મારું ટાળશો તમે.
પણ એટલે તો હું કઉ છું કે ભાઈ એને ન ખબર હોય એટલે રહોડામાં બધું દેખાડતો આવું.
હાલ ભાઈ, હું જરાક જાતો આવું બહાર, બરોબર? હમણાં આવું છું.
બહાર જ આવું
હા, બહાર જાઉં છું.
ઝાડા થઈ ગયા છે?
હા, ડબલે જાતો આવું.
ઠેક, મરી ગયો ખાઈ ખાઈને. આ બહારનું ઓદોન કોદોન ખાય છે ને એટલે જ.
એવું છે.
હા અને તમે છે ને, તમે વાડી આટો મારી આવો.
હવે શું કરશું પાકું?
હા
તું મને હાચવજે.
એ પણ હું હાસવી આટલી બધી હું બરેતરા કરો છો? એટલે વાડીએ કહું છું.
અરે એટલે આ રસ્તો ભૂલાઈ ગયો આમ.
આ મરી ગયા બધાય નીતિના હરામી છે. આ તો હારું સા મુવો પૈણી ગયો છે થી. હાલો હું જાઉં ઓલીને કામ સીધું કાંઈક.
આજ તો ભાઈ નથી દેખાતા ને ભાભી નથી લાગતા, એકલી લાગે છે. આ હા હા હા, બિચારી એકલી કામ કરે, લાઈ જવા દે મને. એ લાવો લાવો, હું તમને વારી દઉં કહું છું.
અરે ના ના, રેવા દ્યો, મારું તો કામ હે રોજનું.
અરે આ બધું કામ રોજન હું જ કરું છું.
તમે જ કરતા હતા?
આ બધું કામ હું જ કરું છું. મારા ભાભી છે ને એની હું બહુ ધ્યાન રાખું. વાસણ હું આઈથે ઉટકી નાખું, કપડાં મારા ખુદના હાથે હું ધોઈ નાખું, સમજાણું? અને
પણ હું તો અહીંયા કામ બારે રે, મારે જ કામ કરવું પડે.
હું હોય ને ત્યાં લગી તમારે કાંઈ કામ નહીં કરવાનું.
તો તમે બહુ સારા હો.
ભગવાને તમને કેવા સરસ મજાના સુંદર બનાવ્યા છે.
એક વાત કહું, તમે છે ને મને અસલ નરેશ કનોડિયા જેવા લાગો છો હો.
ઓહો હો, હા હા.
પણ એક મારે ઉપાધિ એવી છે ને, એ હિસાબે મારે કામ કરવું પડે છે.
અરે હું હોય ને તારે ઉપાધિ હું રાખવાની હોય, ખાલી બોલી જા, ઓર્ડર કર.
પૈસાની જરૂર છે એટલે જો ને આ બધું મારે કરવું પડે કામ ખોસરાની, એટલે જ આ બધું કરું હું. કેવી રૂપસુંદરી હે તોય કામ કરું છું, શું કરવા? પૈસા હાટું થઈ.
પૈસામાં તો મારે આપણે માલામાલ જ છે. કેટલા જોઈએ ઈ બોલ ને.
લાવો ને 50,000 હોય તો.
બસ 50,000.
હું કોઈને નહીં કહું.
અત્યારે રોકડા 15,000 પડ્યા છે, બરોબર? પછી હું થોડા થોડા દઈશ,
હાલશે હાલશે.
કોઈને કહેતા નહીં હો.
ના ના, કોઈને ન કહું,
અને ઓલો મારો ભાઈ રહ્યો ને, મારો ભાઈ, એને તો હાવ ખબર ન પડવી જોઈએ અને ભાભીને ન ખબર પડવી જોઈએ. આલ્યો કાયો કા રાખી દ્યો.
કોઈને ન ખબર પડવા દઉં.
આલ્યો ઓલા કાયો કા આવી જાય.
કરી દીધા.
હા, આ બધું કામ હોય ને ત્યારે મને ખાલી બોલાવી લેવાનું, હું કામ કરી નાખીશ અને તમારે ખાલી બેહવાનું, બરોબર?
અરે તમે તો બહુ સારા હો, મને તો બહુ વાલા વાલા લાગો, અસલ નરેશ કનોડિયા જેવા હો.
અને ઓલા તને કાંઈ કહે ને તો તું વહી ન જાતી હો.
ના, હવે તો હું તમારા હાટું થઈને અહીંયા રહીશ, પણ હું જઈશ નહીં તમ તારે.
હા, નો જાતી કહું છું. હા, તો હું જાઉં છું, ઓલા આવી જાય ને ઈ પેલા.
અને હજી બીજા પૈસાનું કરજો હો.
અરે હું જાતી નહીં, હું સૌ ને હું જીવું છું એટલે તારા પૈસા જ છે, જલસો જ છે આપણે બઈને હો.
કાંઈ વાંધો નહીં.
જાઉં છું.
મારા બેટા, હા કામ થઈ ગયું હો. આના હાટું થઈને તો આવી હતી.
પાયલ, પાયલ, અરે બાપ રે, આ તમે કા કામ કરો?
અરે જો ને આ કામ પડ્યું તો કામ તો મારે કરવું પડે ને.
પાયલ ક્યાં ગઈ?
કાંઈ ખબર નહીં, બકાલું લેવા ગયા છે પાયલ મેડમ તો.
અરે એ બકાલું લેવા ગઈ ને તને આ બધું કામ કરાય. બે બે ઈ મૂકી દે બે.
અરે નહીં નહીં, ઓલા મેડમ આવશે તો મારી ધૂળ કાઢ નાખશે. આ તો
અરે હું સૌ તું બે ને બાપા અહીંયા.
અરે તમે કયો હો હવે તમને થોડી હું ના પાડી હગું.
અરે બાપ રે, આવું બધું તને નો સારું લાગે, આ ફૂડી કરે. હું આવું ને તારે મારી પાસે બેહવાનું, તારે છે ને એનું હવે તારે માંડી વારવાનું. નજરમાં તું મને સડીશું.
ઈ વાત તો સાચી, પણ નહીં ને મેડમ જોઈ જાય તો મારું તો કામનું ટરે ને. મારે 5 પૈસા હાટું તો આ બધું હું કામ કરું છું.
અરે ઈ હું બેઠો છું, આ બધું મારા ખાતે છે.
હે, આ બધું તમારા ખાતે હે?
હા, બધું મારા ખાતે છે. તને ઘરમાં કોઈ હેરાન કરે, કોઈ કાંઈ બોલે ને મને કહી દેવાનું, બરોબર છે? કેટલા જોઈશે?
મારે તો એને લાખ રૂપિયો જોઈશે.
અરે બાપ, 3 લાખ
હવે તમે તો આટલું બધું તમારા આગળ છે, લાખ અત્યારે દઈ દો ને 2 લાખ પછી દઈ દેજો.
પાકો. તારા ખાતું છે?
હા,
તારા ખાતામાં નાખી દઈશ. પણ આમ જો, આ વાતની ઓલીને ખબર ન પડવા દેતી.
અરે કોઈને ન ખબર પડવા દઉં. અને જેમ તમે કહેશો ને હું તો એમ જ કરીશ. અને મને તો તમે એને શાહરુખ ખાન જેવા લાગો છો. આ તો મનની વાત કહું, આ તો કોઈને કહેવાય નહીં પણ કહી દીધું.
હું પહેલેથી જ શાહરુખ ખાન જેવો હતો, તઈ તો ઓલી મારા ઘરમાં રહી છે. નકર તો આ ઓલા બે વાંઢા મરી જાય છે, પણ એનું કોઈ ધડો નથી કરતું, બરોબર? બધી મારી માથે જ ફિદા થાય, મારી માથે જ ફિદા થાય, કારણ કે મારા રૂપ એવો છે. તઈ
તમારો રૂપ શાહરુખ ખાન જેવો કાંઈ ઘટે?
આ
કાંઈ ન ઘટે, પણ તમે મારું ધ્યાન રાખજો.
પાકું. તારે હે ને કાંઈ જરૂર પડે ને આ કમા ડોહાને કહેજે અડધી રાતે ઉઠાડજે, અડધી રાતે તારું કામ પતી જાય. પછી
કાંઈ વાંધો નહીં. હવે કાંઈ હોય ને તો તમે મને હે ને થોડાક દેતા રહીજો, એટલે મારે ઉપાધિ નહીં.
ઈ વાતની ક્યાં ના પાડી તને, આ બધું તારી હાટું જ છે.
સારું, તમે જાઓ ને, હમણાં મેડમ આવશે ને તો નકામું થાય.
એને કઈ કેતી નહીં કમો ડોહો આવ્યો હતો.
અરે કોઈને ન કહું, જેમ તમે બધા કહો ને એમ જ કામ હું કરીશ. તમ તારે જા.
વાહ ભાઈ વાહ.
મારા બેટા ડોહા તો બે ગયા, પણ આ કામ સારું, મારા દીકરાના પૈસા હારા દે હે હો. આ કામ કરવામાં આપણે કાંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે હો. હાલો તે વારી અડધું પડધું તો ડોહા જ વારીને વહી ગયા હે.
હે શીતલ,
લે તમે આવી ગયા?
કેવું કપડું હાલે છે?
અરે મજે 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 દરિયો.
ત્યાં રાખે ને આપણું તો બસ.
જેમ આપણી વાત હતી ને એમ જ બધું હાલે, કાંઈ ઉપાધિ ન કરતા.
હવે તને હું શું કહું છું, આપણે આમ નામ ચાલુ રાખવાનું છે, એને આપણી વાતની ભડક પડે નહીં.
બોલો ને. નહીં,
એટલે હું જો અહીં ઘીરે હું ન રહું, સમજે? તારે રહેવાનું ને તારે બધું સંભાળવાનું, હકેલો તારે કરવાનો.
તમે કાંઈ ઉપાધિ કરતા ને, અડધા તો મેં ઝપટમાં લઈ લીધા હે, હવે આટલા જ બાકી હે.
બસ. એટલે હું તને શું કહું છું, હું અહીં ઘીરે રહું ને તો એ મારી માથે શક નાખે, એટલે તારે જ બધો વહીવટ કરી નાખવાનો.
અરે તમારી જાનુડી કેવી હે તમે જોવો તો ખરા, બધાયનો ગારિયો કરી નાખશું, બેયને ઉપાધિ નહીં.
પછી પછી બસ. હા તે સારું લે, તું આ તું સમજો બધાને ટી યાદ રાખજે, અને હું જાઉં છું પાછો, બરાબર, મારા કામે. હો હા, આવજે,
હા કાંઈ વાંધો નહીં, બાય.
બાય.
મારા દીકરા એકથી એક ચડ્યા હતા.
હા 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 હા, જાનુ તું આવું કામ કરે મને જરાય નથી ગમતું.
કામ તો કરવું પડે ને બાપા, કામ.
એ પોતું હું કરું છું, પોતું હું કરી દઉં કહું છું. તમે પણ ખાલી 2 મિનિટ ખાલી મીઠી મીઠી વાત તો કરો.
અરે તમે કરશો મારા હાટન પોતું?
અરે તારા હાટાનું પોતું નહીં, તારું બધું કામ હું કરી નાખી. હું તને કહીને તો ગયો તો.
હા એ વાત સાચી, વારી વારી જાઉં, મને તો તમે જેટલા વખાણ કરું ને એટલા ઓછા પડે છે.
એ બધી વાત તારી ઠીક છે, પણ એક તું મને જવાબ દે, હું તને ગમું છું કે નહીં?
અરે તમે તો મને બહુ ગમો છો.
તો પછી મેં એક વિચાર કર્યો છે, મેં કીધું આપણે ભાઈ લગ્ન કરી લઈ.
લગ્ન તો કરી લેવું પણ મની મની
અરે મની તો મારી પાસે ઘણી પડી છે, લાખો કરોડો પડ્યા છે.
હા તો વાંધો નહીં, કેમ કે મની હશે ને તો હું તમારી.
તો મની તો છે જ, એને તારી હારું જ રાખી છે.
જયપાલ, આ બાજુ આવ, આ બાજુ આવ, મની તને દવા, આ બાજુ આવ, અહીંયા હાલ, અહીંયા હાલ.
પણ ડોહા છે હું ઈ તો ફાઇટ કહું છું.
તું હું એની હારે વાતો કરે છે?
હું જે વાતું કરું તારે એમાં હું
લે આમ રે, એમ કહું છું, આમ રે. તું એની હારે વાતો હું ચોટી ગયો છો? તને ના નથી પાડી?
આ બાજુ ઉભો રે.
મેં તને ના નથી પાડી કે તું કામ વાળી હારે છે ને જરીએ વાત કરતો ને કે એની પાસે હાલતો નહીં.
અને તું મને ના પાડેસ, તું એની પાસે વાતું નતો કરતો?
ક્યારે ક્યારે વાતો કરતો હતો? હે હે ખોટના પેટના ક્યારે વાત રોહ લઈ ગયો તો ક્યારે?
આના પેલા મેં જોયો તને.
મન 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 જયે હોય ત્યારે આ બે ગયો પોતા કરે હાવણીયાથી વારવા માંડે.
જો થઈ ગયો કોઈ
આય! એ પણ આ હું ભવાડા આઈદરા છે? એ બેન, આ હું છે બધુંય?
પણ આવી જા, આવી જા,
અરે નોખા જ નથી પાડતા.
પણ ઊભા તો મરો તમે, એ નથી હારા લાગતા. આ હું આઈદરી છે?
બાજુ હે તારે, હાજી આવી જા.
લાંબો ટૂંકો હાથ કરી માને બાઠિયા.
આવી જાઓ, આવી જાઓ.
પણ તમે એલા, પણ તમે તો કઈક
આ ભાભી, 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 ઓય મારી રહી, ઓય મારી,
એ પણ પણ હું છે ઈ તો કયો પણ.
ઓય.
મારું ખાવાનું હતું ને ઈ ખાઈ ગયો, ઈ ખાઈ.
અરે બાજુમાં,
એ બેન, આ હું નહોતી ઘડીક માર્કેટમાં ગઈ તા તો હું કરી નાખ્યું.
અરે મને કાંઈ નથી ખબર, હું તો પોતા કરતી હતી ને બે ભાઈ બાઈજા.
હું બે ભાઈઓ બાઈજા કઈક મને કેહો તમે.
બોલમાં તો સાનો મુની નહીં રે.
પણ એ લાય લાય, એ દોઢ ફૂટિયા, હું છે ઈ કેને મને?
પણ આવડાને પૂછો ને એટલે કઈક મોઢામાં ફાટે.
તને કહેશ ને તો તને છે ને ભોમું લાગશે, એની કરતા રહેવા દે.
ભલે વહમું લાગે, કયો હું છે? હે, હું છે? એ કોઈ મરી ગયું છે? એ લાવ, એ ઈ તો ભાઈ હવે ઈ તો કઈ આપણા હાથની વાત નથી, મરી ગયું હોય તો આપણે કઈ એમાં કઈ ન કરી હગી, પણ આમ બધાય નહીં, પણ મને વાત માંડીને કયો.
એ કોઈ મરી નથી ગયું, તારું રોવ છું
પણ હું તો આજે જીવતી મરી સાવ.
એટલે જ રોવ છું.
એલા એલા, હું ભાઈ કેને મને હું છે બધુંય?
હવે મારે તમને કેમ વાત કેવી? ફાટવાનું બે ચાર નાખો ને તમે.
બોલો સહેલો રહ્યો ને માંડ માંડ તારે માથેથી કામ ઉતરે ને હાટું કામ મારી લઈ આવ્યો તો મરી ગયો.
હા હા, આને કઈ કારે કામ કરી રહી છે ને તારી જાતની.
અરે બિચારો મરી જાહે બાજુમાં.
શું બિસારો મરી જાહે? આના કરતા તો કામવાળી નહોતી હારું હતું. એ એલી, એ આ બધું હું છે ઈ મને કહીશ તું?
અરે એને જ પૂછો ને કે શું છે.
એ બાઠિયા, આ છે હું બધુંય?
ભાભી, હું તમને કહીશ ને તો તમને મારી વાત ઉપર વિશ્વાસ નહીં આવે.
પણ ફાટીશ મોઢામાંથી.
આ અમારા મોટા ભાઈ છે ને, એ આની ઉપર નજર બગાડતા હતા.
હમ હે, આ આની માથે
હા, અને હા, અને પૈસા આપતા હતા, પૈસા.
એ ખોટી નો છે.
ઊભો થા, ઊભો થા.
મારો મારો મારો, હું પકડું, હું પકડું.
અને આલે એમ કારા મોઢારી, આમ જા તારે જ્યાં જાવું હોય ન્યા.
અરે હું વઈ જઈશ, મારે ઘણાય કામ છે, સમજી ગઈ?
હા તે જાને રેઢિયાર નોતી ન્યાથી ઘરમાં આવી. અને એ આમનો આલ, આમનો આલ તું.
એ ભાભી, આ હું ભવાડા ગામમાં આદરે તમે?
હું શૈલાભાઈ, મારે તમને વાત કરવી, આ ક્યાં પરોજન લઈ આવવાની જરૂર હતી?
એક વાર તો તમારી હાટું માંડ માંડ ગોતી નોકરાણી લેવ, પાછી તમે એને પ્રોજણ કયો છો.
આ તમને ખબર છે, આ નજરના મેલા છે મેલા, ઓની માથે નજર બગાડી.
એ તમને આજની ખબર છે, આ એવો ના એવો, મારો એટલે જ વારો નથી આવતો. અને નોકરાણી ગઈ ક્યાં?
ઈ જામ ઘરમાં ઘરી ગઈ, એને બે નાખી મેં તો.
હવે હું લેવો છે ને એટલે મારે જ મેકવા જવું પડશે. હવે મારે એને મનાવી જોઈશે હજી, તમને હું ખબર.
હા, હજી રહી ગયું તું, તું જા અંદર.
લખણ ખોટો છે આ તો ડોહો હાવ.
આ ભાભી, હવે હું આને મેકી આવું, બીજું હું કરું તો હવે?
હા, મૂકી આવવા જાવ, અને મારે કાંઈ નથી જોતી કામવાળી. એ અરે તારી.
જય માતાજી મિત્રો, હું છું શીતલ વાઘેલા.
જય માતાજી મિત્રો, હું છું શૈલેષ રાઠોડ.
જય માતાજી મિત્રો, હું છું ભરત સોલંકી.
જય માતાજી મિત્રો, હું છું જયપાલ સોલંકી.
જય માતાજી મિત્રો, હું છું પાયલ પટેલ. હે નજર બગાડશો કોઈ આઈ રે? જો તમને આ મારો COMEDY VIDEO ગમે તો SONUDESHIDHAMAAL ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.